નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલની આગાહી પ્રમાણે જ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં કચ્છના ભાગોમાં રીતસરનો ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં આપણે વધુ શક્યતા ભુજ, અંજાર બાજુના વિસ્તારો છે તેમાં વ્યક્ત કરી હતી. તે પ્રમાણે જ વરસાદી માહોલ વિસ્તારમાં જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો આજે પણ ગાજવીજ સાથે અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જમાવટ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી જોઈએ. તો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોર વધવાના સંજોગો દેખાઈ રહ્યા છે અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં આજે વરસાદી માહોલ જોવા મળે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જામનગર જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, દ્વારકા જિલ્લાના અમુક વિસ્તારો, પોરબંદર જિલ્લાના અમુક વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. તો વધુ શક્યતા રાજકોટ જિલ્લો છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, આ વિસ્તારમાં જોવા મળી શકે છે. મતલબ કે આ બધા ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ અમુક સીમિત એકલ દોકલ સેન્ટરમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય. એટલે વરસાદના વિસ્તારો છે આ જિલ્લાઓમાં આજે વધવાની સંભાવના દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્ર માટે આજે વરસાદના વિસ્તારમાં વધારો થવાની સંભાવનાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. બાકીના જિલ્લાઓમાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં સામાન્ય ઝાપટા પડી શકે છે. વાત કરીએ કચ્છની, તો કચ્છના ભાગોમાં આજે પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં આજે પણ ખાસ કરીને ભુજ સાઈડના વિસ્તારો છે, અંજાર, ગાંધીધામ, આ બાજુ બધા વિસ્તારો છે, આ જિલ્લાઓમાં વધુ શક્યતાઓ દેખાય છે. બાકીના જિલ્લાઓમાં પણ અમુક વિસ્તારો છે તેમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં સામાન્ય ઝાપટા પડી શકે છે, પરંતુ વધુ શક્યતાઓ ભુજ, અંજાર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારમાં દેખાઈ રહી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વધુ શક્યતાઓ દેખાતી નથી, ખૂબ ઓછી શક્યતાઓ જણાઈ રહી છે, પરંતુ અમુક સીમિત એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક ક્યાંક વરસાદી વાતાવરણ જોવા મળી જાય, જેમાં મધ્ય ગુજરાતનો ભાગ હોઈ શકે છે. તો એકંદરે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવા જેવી છે. આજનો દિવસ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી વધે તેવી સંભાવના દેખાય.